હેલો મિત્રો, હું છું અશોકને આજે હું આવ્યો છું ગુજરાતને અડીને આવેલું રાજસ્થાનમાં, જ્યાં સુંધા માતાનું જે પવિત્ર સ્થાન છે ત્યાં. તો આજે આપણે ઇતિહાસ વિશે થોડું જાણીશું, તો વિડીયોમાં બની રહેજો.
માં ચામુંડમાનું બિરાજમાન થવું એક ધાર્મિક અને એક લોકવાર્તા સાથે જોડાયેલું છે. કથા પ્રમાણે જૂના સમયમાં જ્યારે દૈત્ય અને અસુરો પૃથ્વી પર ત્રાસ મચાવતા હતા, ત્યારે દેવીઓએ દેવી શક્તિ રૂપે માં ચામુંડા માતાએ પ્રગટ કરી. ચામુંડા માતાજી શક્તિ રૂપે અસુરોને સંહાર કર્યા પછી આરામ માટે પવિત્ર સ્થાનની શોધમાં નીકળ્યા. એ સમયે સુંધાધામ તરીકે ઓળખાતી આ જગ્યા પર માતાજી પ્રગટ થયા અને ત્યાં બિરાજમાન થયા. અને એવું પણ તમે જોયું છે કે ઘણા લોકો એવું કહેતા હોય છે કે જે પહાડ વચ્ચે જગ્યા છે તે માતાજી જ્યારે ત્યાં જતા હતા બિરાજમાન કરવા, ત્યારે એ પહાડ વચ્ચે જગ્યા પડી છે, તે એવું પણ માનવામાં આવે છે. લોકકથા મુજબ બે પહાડો વચ્ચે આવેલા આ સ્થળ માતાજી પોતે પ્રગટ થઈને અહીં સ્થાન લીધું. એ સમયે ગામજનો અને આસપાસના પ્રદેશના લોકો સતત માતાજીના ઉપાસના કરી. કહેવાય છે કે માતાજી કોઈ સંત કે ભક્તોને સપનામાં દર્શન આપી અહીં પોતાનું સ્થાન સ્થાપિત કરાયા બાદ ત્યારબાદ મંદિરમાં ધીમે ધીમે પૂજાપાઠ શરૂ થયો અને માતાજીનું સ્થાન બિરાજમાન માનવામાં આવ્યું. આજે પણ લોકો માને છે અહીં આવનારા દરેક ભક્તોને મનોકામના પૂર્ણ થાય છે અને માતાજી સતત પોતાના ભક્તોને પર કૃપા વરસાવે છે.
દોસ્તો, તમે જોઈ શકો છો આ પાણી જે ઉપરથી પડી રહ્યું છે તે ઘણો વર્ષોથી પાણી આવી રહ્યું છે. આ પાણી ક્યાંથી આવે છે, ક્યાંથી નથી આવતું, હજુ સુધી કોઈને ખબર નથી. પણ અમે ઉપર જઈશું અને કઈ જગ્યાથી આવે છે એ પણ આપણે જોઈશું અને આગળથી કઈ જગ્યા છે એ કોઈને ખબર નથી. પણ આ જે ભરાઈને પાણી આવી રહ્યું છે, ભરાવ થાય છે પાણી ક્યાંથી આવે છે તે પણ આપણે ચેક કરીશું ઉપર જઈને. તો ચાલો આપણે ઉપર જઈએ અને ચેક કરીએ કે ક્યાંથી પાણી આવે છે. તમે જુઓ, અહીંયા પણ કેટલા ઊંચેથી પાણી પડી રહ્યું છે. દોસ્તો, અમે નીચેથી ઉપર આવી ગયા છે અને જે માતાજીનું મંદિર છે તમને એ દેખાઈ રહ્યું છે, આ માતાજીનું મંદિર છે. અહીંયા તેમનો બિરાજમાન છે, ત્યાં તેમની છાપની મૂર્તિ છે તેના અંદર. અહીંયા હું તમને દેખાડું, અહીંયા તમે જોઈ શકો છો જે ધર્મશાળાઓ પણ છે, જે ઘણી બધી સમાજની અલગ અલગ. તો અહીંયા તમને ટેસ્ટ નામે ચાલતું ભોજન પણ ફ્રીમાં મળી જશે. તો ઘણી બધી સુવિધા છે. તો તમે લોકો અહીંયા પણ જરૂરથી આવજો, માતાજીના દર્શન કરજો અને ઘણી બધી તમને અહીંયા જોવા મળશે. તો દોસ્તો, મેં તમને વિડીયોના અંદર જણાવ્યું હતું કે પાણી ક્યાંથી આવે છે. તે પાણી તમને જે ભાખરના અંદરથી જે પડી રહ્યું હતું તે પણ દેખાડ્યું હતું. અને એ જગ્યા આ જ છે કે જે અહીંયાથી પાણી આવી રહ્યું છે, પણ આગળથી પાણી ક્યાંથી આવે છે કોઈને ખબર નથી. હજુ સુધી કોઈ લોકોને ખબર નથી. જ્યારથી મંદિર બન્યું છે ત્યારથી પાણી અહીંયાથી અહીંયા વહી રહ્યું છે અને પાણી એક જ ધારું એ જ પોઝિશનમાં આવી રહ્યું છે. પરંતુ તમને હું તમને દેખાડું કે જે અહીંયા પાણીનો જે ભરાવ થઈ રહ્યો છે તે પાણીનો ભરાવ અહીંયાથી પાણી જાય છે. આગળ કઈ જગ્યાથી આવે છે હું તમને દેખાડું, એ તમે જોઈ શકો છો. એનો ભરાવ છે, અહીંયાથી પાણી નીચે જઈ રહ્યું છે. તમે જોયું છે હમણાં વિડીયાના અંદર, આગળ મેં તમને દેખાડ્યું. અહીંયા જુઓ, પાણી ઘણું બધું ભરાવ થઈ રહ્યો છે અને તો અહીંયાથી પાણી જઈ રહ્યું છે અને વર્ષોથી પાણી આ રીતનું જઈ રહ્યું છે. તો દોસ્તો, ઇતિહાસના અંદર એક પાણીનું છે.